સુરતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષ યુવતી હર્ષાની હત્યા થઈ હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારીને હત્યા કરાઈ હતી. યુવતી હર્ષાની જેની સાથે સગાઈ થઈ હતી તે સંદીપ પગીએ જ યુવતીને મોતને ઘાટ ઉતારી નાખી હતી. મંગેતરે શંકા પડી હતી કે યુવતીનું બીજા સાથે અફેર છે. એ શંકાને લઈને મંગેતર સંદીપે હર્ષાની ગળું કાપી હત્યા કરી હતી. તો હત્યાની જાણ થતાં જ વરાછા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. એમાં સીસીટીવીમાં હત્યા કરી ભાગતો મંગેતર સંદીપ દેખાતા પોલીસે તેની તરફ તપાસ શરૂ કરી હતી. તો મહીસાગર ખાતે ભાગી છૂટેલા હત્યારા સંદીપને પકડવા માટે વરાછા પોલીસની એક ટીમ મહીસાગર પહોંચી હતી, જ્યાં મહીસાગરના જંગલમાંથી હત્યારા સંદીપને વરાછા પોલીસે દબોચી લઈ સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્રની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.